હલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે બનાવ્યું કોબી, વટાણા અને એક નાનું એવું બટેકું. કોબી બટેકાનું શાક, વટાણાને એવું નાખીને. મહારાજ જમજો. અને હલવો દૂધીનો. અમારા ભાઈ કે કાંઈક સ્વીટ બનાવો. દૂધીનો હલવો, કોબીનો કોબીનું સલાડ સાઈડમાં જ મૂકવા દે, કેમ કે હળદરને બધું ભેગું થાય. અને હળદર, આંબા હળદર ને આ. ચલો જમવા. જમો મહારાજ, રાજી રહેજો. દયાળુ સૌ આ પામર જેવ પર કૃપા દ્રષ્ટિ રાખજો સ્વામિનારાયણ ભગવાન.